હેલો બહેનો અને મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ જેનું નામ છે Mari Vaat Gujarat. બહેનો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવા ચુકાદાની જે કદાચ આંગણવાડી બહેનો માટે 7 વર્ષ પછીનો મોટો ફેરફાર લાવી શકે છે. હા બહેનો, વાત છે ગુજરાત હાઈકોર્ટના મહત્વપૂર્ણ ચુકાદાની, જેના કારણે હવે આ મુદ્દો સીધો નાણાં વિભાગ અને કેબિનેટ ચર્ચા સુધી પહોંચી ગયો છે. બહેનો, વર્ષ 2024માં ગુજરાત હાઈકોર્ટના સિંગલ બેન્ચ જજ દ્વારા એક મહત્વપૂર્ણ ચુકાદો આપવામાં આવ્યો હતો, જેમાં સ્પષ્ટ લખાયું હતું કે આંગણવાડી કર્મચારીઓ સરકાર જેવી ફરજો બજાવે છે, પરંતુ તેમનું માનદ વેતન આજના મોંઘવારીના સમયમાં પૂરતું નથી. આ ચુકાદાને સરકારે ડિવિઝન બેન્ચમાં પડકાર્યો, પણ 20 ઓગસ્ટ 2025ના રોજ ડિવિઝન બેન્ચે પણ સરકારને સૂચના આપી કે આંગણવાડી બહેનોને યોગ્ય અને માન્ય વેતન આપવું જોઈએ. આ ચુકાદા બાદ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર વચ્ચે સંકલન શરૂ થયું, કારણ કે આ આખી યોજના આઈસીડીએસ પ્રોજેક્ટ કેન્દ્ર સરકાર સંચાલિત છે, જેમાં માનદ વેતનનો 60% હિસ્સો કેન્દ્રનો અને 40% રાજ્યનો છે. હવે હાલની સ્થિતિ વિશે વાત કરું કે આ ચુકાદાઓ બાદ નાણાં વિભાગના સ્તરે ચર્ચા શરૂ થઈ છે કે હવે આ મુદ્દાને કેવી રીતે આગળ વધારવો, અને હવે એવી જાણકારી મળી રહી છે કે નવેમ્બર મહિનાના અંત સુધી યોજાનારી કેબિનેટ બેઠકમાં આ મુદ્દે ચર્ચા માટે આવી શકે છે. જો આ ચર્ચા મંજૂરી સુધી પહોંચે તો આંગણવાડી બહેનો માટે આ હશે 7 વર્ષ બાદનો પહેલો મોટો વધારો. હવે તમને જણાવું કે બહેનોનો સંઘર્ષ અને જવાબદારી વિશે, તો લાંબા સમયથી આંગણવાડી તથા આશા વર્કર બહેનો સરકાર સમક્ષ પોતાની માંગો રજૂ કરતી આવી છે. નાની ઉંમરના ભોળકાઓના પોષણથી લઈને સગર્ભા માતાઓના આરોગ્ય સુધીની જવાબદારી ઉઠાવતી આ બહેનો આપણા સમાજની ગ્રાઉન્ડ લેવલની યોદ્ધા છે અને હવે એ યોગદાનની કદર થવી જરૂરી છે. હા બહેનો, વાત હવે માત્ર વેતનની નથી, આ છે ન્યાય, માન્યતા અને સન્માનનો પ્રશ્ન. હાલની સ્થિતિ મુજબ આંગણવાડી કાર્યકર બહેનોને 4500 અને તેડાગર બહેનોને 2250નું માનદ વેતન કેન્દ્ર સરકાર તરફથી મળે છે. કેન્દ્ર સરકારે છેલ્લો વધારો ઓક્ટોબર 2018માં કર્યો હતો, એટલે હવે 7 વર્ષથી વધુ સમય વીતી ગયો છે. તાજેતરની ચર્ચાઓમાં એવી સંભાવના છે કે કેન્દ્ર સરકાર પોતાના હિસ્સામાં નોંધપાત્ર વધારો કરી શકે છે. અંદાજિત રીતે કહેવામાં આવે છે કે કાર્યકર બહેનોનું વેતન 10,000થી 12,000 સુધી અને તેડાગર બહેનોનું 5,000થી 6,000 સુધી વધી શકે છે, અને જો રાજ્ય સરકાર પણ અનુપાતિક વધારો કરે તો કુલ વેતન આશરે 18,000 સુધી પહોંચી શકે છે. પરંતુ અંતિમ નિર્ણય કેબિનેટની મંજૂરી પછી જ સ્પષ્ટ થશે. એટલે બહેનો, આ ચર્ચાઓથી અનેક સ્થળોએ ખુશી અને આશા બંને ફેલાઈ છે. હવે આખી નજર છે નવેમ્બર મહિનાની કેબિનેટ બેઠક પર, જેમાં 2025-26ના બજેટ મુદ્દાઓ પણ ચર્ચા હેઠળ રહેશે. સરકારના સ્તરે પણ વાતાવરણ સકારાત્મક જણાઈ રહ્યું છે, કારણ કે હવે સૌને સમજાયું છે કે આંગણવાડી બહેનો ફક્ત કર્મચારી નથી, એ આપણા ભવિષ્યને ઘડતી આધારશિલા છે. જો આ વખતનો નિર્ણય મંજૂર થાય તો આંગણવાડી બહેનો માટે નવેમ્બર મહિનો બની જશે સાચી ખુશીની શરૂઆતનો મહિનો. તો બહેનો, આશા રાખીએ કે આ નવું વર્ષ તમારા જીવનમાં સાચી ખુશી, ન્યાય અને સન્માન.